પાછો જો તારું આમાં દેખાય છે કે ફ્રીજ હેઠે નાખી દીધું. તમને ખબર છે અહીંયા ઊભો હે ને એ કોણ છે?
પૈસા આપ્યા.
હા, એ ભાઈ નહીં તેને તને તે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તમને ખબર છે અહીંયા ઊભો હે ને એ કોણ છે? ટક ટકિયો જોઈ જવો, જો જાય, જો ભાઈ.
રોમ રોમ ભાઈઓ.
रुको जरा।
જો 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 વયો ગયો.
ખતમ.
હું સ્ટાર્ટ કરતો હો ને, વિડીયો સ્ટાર્ટ કરતી હતી ને, હા વાંધો નહીં, વિડીયો સ્ટાર્ટ કરતી ને તો એ આવી ગયો.
મમ્મી, હલકું કરી નાખ્યું. મમ્મી, હલકું કરી નાખ્યું.
જો પાછો આવ્યો ટક ટક કરવા. જો મને હે ને આ વિડીયો સ્ટાર્ટ કરવા દેતો નથી. અને એ બે ભાઈને હે ને ચેલેન્જ કરવી હે, તો મમ્મી કે ચેલેન્જનો વિડીયો કરાવો. આમ જો આડો આડો આવે હે, આવું ન કરાય વિડીયામાં. તો બે ભાઈને ચેલેન્જ કરવી હે તો આવું ન કરો, આડા આડા ન આવો. જો બે તો આડો ન હોય. અને એ એમ કહે છે કે મમ્મી અમારે બે ભાઈને ચેલેન્જ કરવી છે ને તો હાલો એ કે વિડીયો ઉતારો. તો મેં કીધું સારું હાલો. તો એના બે ભાઈને ચેલેન્જ કરવાની છે, રુદ્રાને મિતને. કા બે ભાઈને ચેલેન્જ કરવી છે ને?
એવો મોટો ભાગ. પેલા નાના ભાગથી નો મજા આવે. મમ્મી, આ જોઈ લે ને.
હાલો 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 ચેલેન્જ કરી હાલો.
મમ્મી,
બે ભાઈ ચેલેન્જ કરે છે. તમને ચેલેન્જ ગમે તો લાઈક કમેન્ટ કરી દેજો, અને જો એની ચેલેન્જ કાંઈ એમાં ખામી હોય તો કહી દેજો કે મિત સેટિંગ કરે કે રુદ્ર સેટિંગ કરે કે કોણ સેટિંગ કરે ને એ કહી દેજો.
તે મમ્મી.
અને વિડીયો પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો જો જોતા હોય તો.
મમ્મી, ટેબલે વળી ગયેલું છે અને ધબા ધબી કરશે ને તો
હા, ધબા ધબી ન કરતો હો પાછો, નકર પાછું ઓલું થાહે. આમ
કાના ભગવાન પડી જાય એટલે અહીં નીચે જ રાખ દઉં કે ઉપર રાખ દઉં.
હા
એટલે તારી ટોપી,
ના ભલે રે, કાના ભગવાન નહીં વાંધો આવે તો તાર રાખી દે અહીંયા, નહીં વાંધો આવે રુદ્ર.
એ તારી ટોપી પણ ધોતી આઈ તા ટોપી પણ આ ધક્કો મારજો તો ના, હું ધક્કો મારી મારી તો પડશે તો.
ના ના ટેબલ માથે નહીં મારે મિત, ધક્કો નહીં મારતો હો.
હર મહાદેવ, કેમ છો બધા? મજામાં તઈસો? તો આ હે ને અમારા આજે અમે આ આનો ચેલેન્જ કરવાના હે જો આનો પણ હે ને હવે હે ને અમે નવા કાના ભગવાન લઈ લીધા.
જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. અમારા
જો આઈ રહ્યા.
અને આ જૂના અને આ નવા,
આમાં બે હારા કેવા મસ્તના બેઠા આપણે બી.
તો એને ભાગ ખવડાવશી.
હાલો હવે ચેલેન્જ સ્ટાર્ટ કરો બે. 1 2 3 હાલો.
એ જીતી ગયા.
બસ હું નીકળે ને હું ખાવાનું છે, બે ભાઈને ચેલેન્જ કરવાનો. હે
મને આ મત એ મને.
ગઈ માં, અમને બેને એવું નીકળ્યું.
હાલો પેલા આ ખાઈ.
પછી આ ખાઈ કાનુડાને ખવડાવી.
ચીટિંગ કોઈ નહીં કરવાનું, ફટાફટ ખાઈ લ્યો, ખાવા મળો.
ના, મને તો નથી ખાવું.
કેટલી બધી છે.
ફટાફટ ખાવાનું ધ્યાન રાખજો, કોણ પેલા પૂરું કરે છે એમ જોવાનું છે.
કાનુડાને ખાઈ દેજો.
હા હો,
ચાવવામાં બહુ મુશ્કેલ છે.
મિત પેલા પૂરું કરશે એવું લાગે છે. જોઈ લે મિત ઝાપટા મારે. મિત, પાણી પીવાની જરૂર છે, પાણી ભર દઉં?
કેમ
નહીં. હારે હું સૌ હું વીડિયામાં યુટ્યુબ વાળા બસ બાળકો નથી, હું અહીંયા બેઠેલી છું કા. આ તો બે ભાઈ કહે છે ચેલેન્જ કરવો, ચેલેન્જ કરવો, અને બે ભાઈએ કરે છે અને બે કાનાય કરે છે. ઓલા કાના ભગવાન, મિતના કાના ભગવાન જો પૂરું કરી નાખ્યું લાગે જો.
ન કર્યું મૂક્યું જ નથી.
હું કાનુડાને
નીચે એને
એને ગીફ્ટ આપવાનું કા?
હા, જીતે એને ગિફ્ટ આપવાની. ગિફ્ટ તો કઈ લીધી તો નથી, પણ ગિફ્ટ આપવાની.
મમ્મી, મારો બોલ ઉઠાવ આવ્યો.
હું વિચારી લઈશ હું ગિફ્ટ આપું એમ.
આઈફોન.
મારી પાસે આઈફોન તો ક્યાંથી હોય?
પૈસા પૈસા.
પૈસા હાલો 5-5 રૂપિયા. જીતે એને 10 રૂપિયા અને હારે એને 5 રૂપિયા. બે ભાઈ કહે છે મારે ચેલેન્જ કરવી છે એટલે કરું છું. મિત તો જો, હા હા હા, ધીરે ધીરે મિત, ધીરે ધીરે તું તારે શાંતિથી ખાય એમ તો.
કેટલા હે?
ખતમ.
હા લે. મિત તારે કેટલા છે? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મિતભાઈ, હારને વાલો કી ભી જીત હોતી હે. નહીં મિત? મિત મેં નખ રંગ્યા છે જો, મેં નખ રંગ્યા ને મિત કે મારે રંગવા મમ્મી. જો મિતને આંગળીઓ ટસલી આંગળી ને એક અંગૂઠો. અમારે ગામડા બાજુ એવી રીતે કરે ને એટલે મેં એને રંગી દીધા છે.
દે.
જીતી ગયા રુદ્રભાઈ.
હવે દ્યો.
હજી તમારે આવડે આનું ચેલેન્જ છે ને?
હા.
હા.
બોલો.
મિત નહીં પૂરું હોય. હા, મિતે પૂરું.
ગાઈસ, આને 5 રૂપિયા. આનું ગિફ્ટ.
ઈ બધું હારો હાર તોડીને પી જાવ.
3, 2, 1, ગો.
આમ કેમ થયું? જોજો, ખોળા બોળામાં ન ઢોળાય. હા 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 હા. થુ થુ ઈ હું ધીરે ધીરે શાંતિથી.
પૂરું.
પૂરું પણ ન્યા તો બેહી રે. પૂરું તો મિત, હા હો, મિતે જીતી ગયો. મિત આમાં જીતી ગયો, રુદ્ર આમાં હારી ગયો. કેમ? હારને વાલે કી ભી જીત હોતી હે. નીચે બેહી જા. આ વખતે તું જીતો એટલે એમ કે એની જીત તો થાય એમ.
મામી, ભાઈ એને ભાગ ખાઈ ગયો, હું હારી ગયો.
હા.
અને હું એને આપી ગયો.
હા ઓ, હા ઓ, સરસ સરસ. તો હવે બધાને કઈ જય શ્રી કૃષ્ણ નો પીધું.
જય શ્રી કૃષ્ણ, આને નો પીવું.
તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો એમ કીધે મિત.
અમારો ચેનલ કેવો લાગ્યો તો લાઈક શેર કમેન્ટ કરી દેજો.
હા.
અને નો પૂરું કર્યું, મેં તો પૂરું કરી નાખ્યું.
હા હો.
મેં મમરી પૂરી કરી હતી, હે?
હા, મિતે ભાઈએ મમરી પૂરી કરી. ભાઈ બોલવાનું મિત, શું બોલવાનું? ભાઈ ભાઈ. હા.
જીતી ગયા આપણે.
હાલો, બે કાનાના બે કાના.
એ આમાં નાખીએ, મેં આમાં કોથળી નાખી.
હા, કચરો પાછો જો તારો આમાં દેખાય છે કે ફ્રીજ હેઠે નાખી દીધું. મિત જો, મિતે કેવી રીતે કોથળી જો બહાર નાખવા ગયો છે. ફટાફટ નાખીને પાણી પીને આવો જલ્દી, હાલો.
આજનો વિડીયો કેવો લાગ્યો તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. ચેલેન્જ નો.
હા.
કાના ભગવાન કહે છે બધાય લાઈક કરી દેજો.
જો કાના ભગવાન કીધું. હા.
મારા કાના ભગવાન હે ને હા પાડે, હા. આમ આંગળી બતાડેલી છે.
હા પાડે. હા, તો લાઈક કમેન્ટ કરી દેજો ને નવા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
કાનાને હાથ લાગ્યા.
હા ઓ, તારા કાના ભગવાન હતી, બે ભાઈના કાના ભગવાન.
ગયા આપણે.
તો બધાને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને Bye bye.
બાય. Mummy.
એટલે આ તો ફોટો ને પીડ્યો.
પૈસા આપ્યા.
હા, એ ભાઈ નહીં તને હતી, બે ભાઈને આપ્યા હો. હા.